સુરતના લિંબાયતમાં મફત અનાજની લાલચ આપી દાગી પડાવતી ગેંગ ઝડપાયા લિંબાયત પોલીસને મળી મોટી સફળતા ઠગોને મુદ્દામાલ સાથે ઝડપી પાડતા લિંબાયત સર્વેલન્સ સુરક્ષાની લીબાયત પોલીસે સંસ્થાની ખેત છેતરપિંડીના બે ગુનાનો નો પંદર કલાકોમાં જ ભે ઉકેલી છે અને આ ગુનામાં संडोवाला चार रीठा ठगो ने मुदा महत झड़पी पड़िया शा टोकी गरीबों ने मफत में अनाज आप लालचापी वृद्ध महिलाओं ने टार्गेट करती वृद्धा बनी शिकार एक आ छतरपिं घटनाओं लिंबात विस्तार में बढ़ी छतरपिडी करता रीठा आरोपी झड़पाया

અને ભીમા શાંતિલાલ બાવરી છે પોલીસે તેમની પાસેથી ચોરીનો મુદ્દા પણ કબજે કર્યો છે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે આ ગેંગના સભ્યો સામે અલગ અલગ વિસ્તારોમાં અગાઉ પણ આવા ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને બાદ પોલીસે હવે આ ગેંગના બીજા સંડોવાયેલા આરોપીને પકડવા માટે તપાસનો દોર લંબાવ્યો છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે